હવે જે ખેતીવાડીની જે થ્રી ફેસની લાઈન આવે, બરાબર છે, તો માણસને શું છે કે લાઇનથી હજુ પાંચ ફૂટ બી દૂર માણસ હોય તો પણ એને કરંટ લાગે. આજે ઓરીમાં ઘટના બની અને માણસ મરી ગયો તો તેની જવાબદારી કોણ લે?
ભૂતકાળમાં એવી ઘણી બધી ઘટનાઓ બની છે કે જેમાં ખેતરમાં જે વીજળીના વાયરો હોય છે તે નીચા હોવાના કારણે લોકોને કરંટ લાગે છે અને ખેતરમાં કામ કરતા લોકો અકસ્માતે મોતને ભેટે છે. પરંતુ આવી ઘટનાઓ ઘટનાઓ પરથી જીબીવાળા કોઈ શિખામણ લેતા હોય તેવું લાગતું નથી, કારણ કે આ ઘટના ગંભીર છે અને લોકોના જીવ જેમાં જતા હોય એ ઘટના ખૂબ ગંભીર કહેવાતી હોય છે. ત્યારે નાંદોદ તાલુકાના નરખડી ગામે ખેતર ધરાવતા મનોજભાઈ પટેલની ફરિયાદ છે કે તેમણે જીબીના અધિકારીઓને લેખિતમાં અરજી આપી છે. ત્રણ મહિનાનો સમય વીતી ગયો છે, ચાર મહિનાનો સમય વીતી ગયો છે, પરંતુ તેમના ખેતરમાં જે નીચે જીવલેણ રીતે જે વાયરો નમી રહ્યા છે તેને હટાવવાનું કામ જીબીના લોકો કરતા નથી અને માટે તેમને પોતે ખેતી પણ કરી શકતા નથી, શેરડીનું કે કેળાનું વાવેતર પણ કરી શકતા નથી. ત્યારે તેમની આ વારંવારની રજૂઆત છતાં જીબીના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં જે ઓરીમાં રેતીના સ્ટોકમાં હાઈવા ચાલકને જે કરંટ લાગ્યો છે, આ ઘટના બની છે, તેને લઈને પણ આ જે અરજદાર છે તે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. નર્મદા લાઈવ સાથે તેમણે વાત કરી છે. શું કહી રહ્યા છે જીબીની નિષ્કાળજી વિશે, જુઓ આ વિડીયોમાં. નરખડી ખાતે તમારું જે ખેતર આવેલું છે એમાં જે વીજળીના વાયરો નીચા છે એને લઈને તમે જે જીબીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી ત્યારે એની સામે તમને એના તરફથી શું જવાબ મળે છે?
મારું નામ મનોજકુમાર રાવજીભાઈ પટેલ છે. મારું ખેતર નરખડી ગામે આવેલું છે. એમાં થાંભલો પડી ગયા બાદ અમે એમને કમ્પ્લેન કરી કે ભાઈ, તમારો જીબીનો થાંભલો પડી ગયેલ છે, અને એ પછી ત્યારબાદ એ લોકો થાંભલો નાખી ગયા, પણ એની લાઈન નીચે છે અને નીચે એટલે એવું કે દસ બાર ફૂટના અંતરે છે, જેના કારણે અમે શેરડી કેળનું વાવેતર નહીં કરી શક્યા. અને એમને વારંવાર અરજી આપી છે, પછી સુરત મેલ પણ કરેલો છે, તો પણ અમને કોઈ રિસ્પોન્સ આવેલો નથી. અને એ લાઈનના લીધે અમે અત્યારે ખેતરમાં કોઈ વાવેતર નહીં કરી શક્યા, જેના લીધે અમને નુકસાન ગયું છે. અને એ લોકો કહે છે કે ભાઈ, અમારી ટીમ આવશે તો અમે લોકો થાંભલો ઊંચો કરી જઈશું, બરાબર. તો આજે ચાર મહિના થયા, મેં ચૌદ સાતે એમને અરજી આપેલી છે, બરાબર, તો પણ આજે કોઈ એમનું રિસ્પોન્સ છે નહીં. અને એના લીધે પછી કંટાળીને મારે પછી છેલ્લે વકીલ થ્રુ નોટિસ આપવી પડી છે. અને જો દિન પંદરમાં નહીં કરી જાય તો અમે કોર્ટમાં કેસ પણ કરીશું એના વળતરનો. આ અમારો પ્રોબ્લેમ ચાર પાંચ મહિનાથી પણ હજુ એમને કોઈ સોલ્વ કર્યો નથી. આટલી બધી બેદરકારી છે. હવે કાલ ઉઠીને વાવેતર કરીએ તો શેરડીનું વાવેતર કરીએ તો હું જે શેરડી લાઈન પર અડે તો શેરડી હરગી જાય, બરાબર. કેળનું વાવેતર કરીએ તો તો કેળની હાઇટ પંદર સોળ ફૂટની થાય. હવે કોઈ મજૂરને કરંટ લાગે તો એની જવાબદારી કોની રહે? જીઈબી થોડી અમને વળતર આપવાની હતી.
જેથી વહેલી તકે એ લોકો કામ જ નથી કરી ગયા અને આટલી બધી બેદરકારી છે, જે એના લીધે અમારે નોટિસ પણ આપવી પડી છે અને અરજીઓનો પણ આજ દિન સુધી કોઈ ખુલાસો આપેલ નથી.
અધિકારીને તમે રૂબરૂ મળવા ગયા છો ત્યારે શું કીધું તમને?
કે ભાઈ, અમારી ટીમ આવશે એટલે કરી દઈશું. પણ આજે ટીમ આવશે એટલે આજે ચાર પાંચ મહિનાની વાત થઈ ગઈ, તો ચાર પાંચ મહિનાથી એ લોકો ઊંઘે છે, તો એમને વહેલી તકે કરવું જોઈએ ને. તો તેના લીધે અમે અરજીમાં પણ લખેલું છે કે ભાઈ, તમે એવું છે કે વહેલી તકે અમારું કરી દો જે લાઈનને ઊંચી, તો અમે શેરડી કેરનું વાવેતર કરી શકીએ. હવે એના લીધે મારું ખેતર ખાલી ખાલી પડેલ છે. હવે જે ખેતીવાડીની જે થ્રી ફેસની લાઈન આવે, બરાબર છે, તો માણસને શું છે કે લાઈનથી હજુ પાંચ ફૂટ બી દૂર માણસ હોય તો પણ એને કરંટ લાગે. આજે ઓરીમાં ઘટના બની અને માણસ મરી ગયો તો તેની જવાબદારી કોણ લે? જીબી થોડી પૈસા આપવાની તેને. એટલે આવી રીતે શું છે, તમે ખેડૂતને હેરાન કરો એ ના ચાલે.
તો આ જ પ્રકારના વધુ ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.